નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સત્યાવીસો પચાસથી પાંત્રીસો એંસી રૂપિયા, એરંડા સાતસોથી એક હજાર રૂપિયા, ચણા આઠ આઠસો વીસથી એક હજાર એકાવન રૂપિયા, મગ આઠસો સિત્તેરથી તેરસો ચાલીસ રૂપિયા, તુવેર છસોથી નવસો ત્રીસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી બારસો પાંત્રીસ રૂપિયા, જુવાર પાંચસો એકથી સાતસો ચાલીસ રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી તેરસો ત્રીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો એકસઠ રૂપિયા, તલ કાળા છવ્વીસો એંશીથી બેતાલીસો પચીસ રૂપિયા, તલ સફેદ સત્તરસો પંચોતેરથી બાવીસો વીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ઓગણસિત્તેર રૂપિયા, કપાસ એક હજાર પચાસથી પંદરસો એકતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.